નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો દિલ્હીના શંભુ બોર્ડર ઉપર પ્રદર્શન કરી રહેલા ખેડૂતોના મુદ્દા ઉપર સુપ્રીમ કોર્ટે તરત સુનાવણી કરવાનો ઇનકાર કર્યો છે. મહત્વપૂર્ણ છે કે હરિયાણા અને પંજાબ વચ્ચે શંભુ બોર્ડર અને પંજાબના બીજા હાઈવે ખોલવાની માંગને લઈને સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી હતી. આ અરજીમાં કહેવામાં આવ્યું છે કે આ રીતે હાઈવે બ્લોક કરવો એ લોકોના મૂળભૂત અધિકારોની વિરુદ્ધ છે. આ ઉપરાંત આ નેશનલ હાઈવે એક્ટ અને ભારતીય ન્યાયિક સંહિતા એટલે કે બીએનએસ હેઠળ પણ ગુનો બને છે. મિત્રો, આવી સ્થિતિમાં હાઈવે બ્લોક કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી સુનિશ્ચિત કરવી જોઈએ. અરજીમાં વિનંતી કરવામાં આવી છે કે સુપ્રીમ કોર્ટ કેન્દ્ર, પંજાબ અને હરિયાણા સરકારને વિરોધ કરી રહેલા ખેડૂતોને હાઈવે પરથી હટાવવાનો નિર્દેશ આપે છે. શંભુ બોર્ડર પરથી ખેડૂતોને હટાવવા અંગે 7મી નવેમ્બરે સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી. આ મામલે સોમવારે સુનાવણી હાથ ધરાઈ હતી. પિટિશનમાં આંદોલનકારી ખેડૂતો દ્વારા તમામ રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને રેલવે ટ્રેકને અવરોધિત કરવામાં ન આવે. મિત્રો, ખેડૂતોના આંદોલનના ભાગરૂપે છેલ્લા 300 દિવસથી શંભુ બોર્ડર ઉપર બેઠેલા ખેડૂતોએ દિલ્હી ચલો માર્ચ અંતર્ગત દિલ્હી તરફ કૂચ કરી હતી. લઘુત્તમ ટેકાના ભાવ સિવાય ખેડૂતો તેમની અન્ય તમામ માંગણીઓ સંતોષવા માટે વિરોધ કરી દિલ્હી જવા તૈયાર છે. મિત્રો, ખેડૂતો પર પહેલા પોલીસે ફૂલોનો વરસાદ કર્યો હતો અને પછી ટીયર ગેસના શેલ છોડીને તેમને વેરવિખેર કરી નાખ્યા હતા. કેટલાક પ્રદર્શનકારી ખેડૂતોને ઈજા થઈ હતી, જેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવે મિત્રો, પીએમ મોદીની બીમા સખી યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીએ હરિયાણા પાણીપતથી વીમા સખી યોજનાની શરૂઆત કરી છે. ભારતીય જીવન વીમા નિગમની આ સ્કીમને લોન્ચ કરતા પીએમ મોદીએ કહ્યું કે ભારત મહિલા સશક્તિકરણની દિશામાં સતત પગલાં ભરી રહ્યું છે. 9 ડિસેમ્બર ઘણા કારણોસર વિશેષ છે. શાસ્ત્રોમાં 9 અંકને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને શક્તિ સાથે આનો સંબંધ છે. તેમણે કહ્યું કે આ સ્કીમ મહિલાઓને સશક્ત બનાવશે અને તે આર્થિક ભાગીદાર બનશે. મિત્રો, તેમણે જણાવ્યું કે અમે કલ્યાણકારી યોજનાઓને મહિલાઓના નામ પરથી શરૂ કરીશું. તો ચાલો વીમા સખી યોજના વિશે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, એલઆઈસીની વીમા સખી યોજના હેઠળ 10, 5 અને 18થી લઈને 70 વર્ષની મહિલાઓને સામેલ કરવામાં આવશે. આ મહિલાઓને સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવશે. એના શરૂઆતમાં 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન મળશે. તેમણે આ ભૂમિકા સમાજમાં આર્થિક શિક્ષાને સમર્થન આપવા અને વીમા પ્રતિ લોકોને જાગૃત કરવા માટે આપવામાં આવશે. વીમા સખી સમાજમાં એલઆઈસી એજન્ટ રૂપે કામ કરશે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી મહિલા સખીઓને ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસરના રૂપે કામ કરવાનો મોકો પણ આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગઈકાલે પીએમ નરેન્દ્ર મોદી પ્રતિકાત્મક રીતે અમુક વીમા સખીઓની નિયુક્તિપત્ર આપ્યા છે. મિત્રો, આ સ્કીમ હેઠળ વીમા સખીઓને શરૂઆતના 3 વર્ષ સુધી 5થી લઈને 7,000 રૂપિયાનું વેતન પણ મળશે. આ બાદ આ વીમા સખીને રૂપે કામ કરશે અને તેમણે દરેક પોલિસી ઉપર કમિશન આપવામાં આવશે. એલઆઈસી આધિકારિક વેબસાઇટ ઉપર જઈને આ યોજના વિશે અરજી કરી શકાય છે. મિત્રો, માહિતી અનુસાર આ યોજના હેઠળ એલઆઈસી સાથે કામ કરતા કર્મચારીના પરિવારજનોને આમાં ભાગીદારીની તક નહીં મળે. 18થી લઈને 70 વર્ષ સુધી 10 પાસ કોઈપણ મહિલા સ્કીમ માટે અરજી કરી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો બાંગ્લાદેશના મુદ્દે દેશભરમાં રાજનીતિ ચાલી રહી છે. આ દરમિયાન પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી એવા મમતા બેનર્જીનું નિવેદન પણ સામે આવ્યું છે. મિત્રો, મમતા બેનર્જીએ કહ્યું કે બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે તે યોગ્ય નથી. લઘુમતીઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, બદમાશો તોફાનો કરી રહ્યા છે, પરંતુ આપણે એવી કોઈ ટિપ્પણી ન કરીએ જેની અસર અહીં થાય. મિત્રો, મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે અમે તોફાનો ઈચ્છતા નથી, અમે શાંતિ જોઈએ છે. આ ઉત્તર પ્રદેશ નથી કે હું તમને પ્રતિબંધિત કરું, પરંતુ હું તમને યોગ્ય રીતે જીવવાની અપીલ કરું છું. કેટલાક નકલી વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યા છે. એક ચોક્કસ રાજકીય પક્ષના કરી રહ્યો છે. રાજકારણ ન કરો, ત્યાં અમારા મિત્રોને નુકસાન થશે. સીએમ મમતાએ વધુમાં જણાવ્યું કે ઘણા લોકો અહીં બીજી બાજુથી આવવા માંગે છે, પરંતુ બીએસએફ નજર રાખી રહ્યું છે. અમે આ અંગે ટિપ્પણી કરીશું નહીં. સરહદ અમારી ચિંતા નથી. હું દરેકને વિનંતી કરું છું, આવી ભડકાઉ વાતો એ કોઈએ ન કરવી જોઈએ. અમે વિદેશ સચિવની બેઠક ઉપર નિર્ભર છીએ. તો ચાલો આપણે બીજી બાજુ બંગાળીઓ પ્રત્યે રાષ્ટ્રવાદ, કરુણા અને સ્નેહની ભાવના બતાવીએ. મિત્રો, બાંગ્લાદેશના મુદ્દા ઉપર વધુ વાત કરતા મમતા બેનર્જીએ જણાવ્યું કે જો કોઈ અમને અલગ કરવા આવે છે તો પ્રતિકાર કરો. જે લોકો કહી રહ્યા છે કે તેઓ અમારી ઉપર કબજો કરી લેશે, તો હું તેમને કહું છું કે સ્વસ્થ રહો, સારા રહો. તમે કબજો કરી લેશો તો અમે લોલીપોપ બેસીને ખાઈશું એવું વિચારશો નહીં. અમે અવિભાજિત ભારતના નાગરિક છીએ. અમારે બાંગ્લાદેશના રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી. આપણે કોઈ વધુ ઉશ્કેરણીનો શિકાર ન થવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે એક અઠવાડિયા પહેલાં મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બાંગ્લાદેશ સાથે વાત કરવા માટે વિનંતી કરી હતી. તેમણે કહ્યું હતું કે જો પીએમ મોદીને વાત કરવામાં કોઈ સમસ્યા હોય તો વિદેશ મંત્રીએ બાંગ્લાદેશ સાથે વાત કરવી જોઈએ. તેમણે કહ્યું કે અમે કોઈપણ જાતિ અને ધર્મ ઉપર કોઈપણ પ્રકારના અત્યાચારની નિંદા કરીએ છીએ.
જો બાંગ્લાદેશમાં આવી બાબતો ચાલુ રહે તો અમે અમારા લોકોને પાછા લાવવા માટે તૈયાર છીએ. મિત્રો, અમે અડધી રાતે અડધી રોટલી પણ જીવીશું, પરંતુ તેમને ખાવા પીવાની કોઈ અછતનો સામનો નહીં થવા દઈએ. હવે મિત્રો, જંત્રીના અસહ્ય ભાવ વધારાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જાહેર કરવામાં આવેલા જંત્રીના નવા સૂચિત દરને કારણે શહેરનો વિકાસ રૂંધાય કે વધારે ધીમો થાય તેવી શક્યતાઓને લઈને વડોદરા, રાજકોટ આ વિવિધ શહેરોના બિલ્ડર્સ અને ડેવલપર્સ એસોસિએશન દ્વારા રેલી કાઢવામાં આવી હતી. મળતા અહેવાલો પ્રમાણે વડોદરા બિલ્ડર અને ડેવલપર્સ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં બિલ્ડરો અને ડેવલપર સહિત અસરગ્રસ્ત ખેડૂતો હાજર રહ્યા હતા. મિત્રો, સરકારના આ નિર્ણય સામે બિલ્ડરોનું કહેવું છે કે સરકાર દ્વારા જંત્રીના જે સૂચિત દર નક્કી કરવામાં આવ્યા છે તે દર વાસ્તવિકતાથી વિપરીત છે. જંત્રી નક્કી કરતા સમયે જમીનના હાલના બજાર ભાવ, રિયાલિસ્ટિક માર્કેટ તેમજ સાયન્ટિફિક ગણતરી કરવામાં આવી હોય તેવું લાગતું નથી, જેને કારણે જો હાલની સૂચિત જંત્રી લાગુ કરવામાં આવે તો મકાન, દુકાન અને ફ્લેટના ભાવમાં 50થી લઈને 100%નો વધારો આવશે તે નક્કી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગઈકાલે દિલ્હીમાં વહેલી સવારે એક પછી એક 40 સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. 40 સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો ઈમેલ મળતા પોલીસ એલર્ટ મોડ ઉપર આવી ગઈ હતી અને તમામ સ્કૂલમાં તપાસ પણ હાથ ધરી હતી. બોમ્બની ધમકી બાદ સ્કૂલમાં આવતા વિદ્યાર્થીઓને ઘરે પરત મોકલવામાં આવ્યા હતા. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે પોલીસની ટીમ શાળામાં પહોંચી હતી અને તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. અત્યાર સુધી જોકે બોમ્બની કોઈ પુષ્ટિ થઈ નથી. ધમકી આપનારા ઈમેલમાં $30,000ની પણ માંગણી કરી હતી. મિત્રો, દિલ્હીની 2 અને હૈદરાબાદની 1 સહિત દેશભરની અનેક સીઆરપીએફ શાળાઓને ઈમેલ દ્વારા બોમ્બની ધમકીઓ મળી હોવાનો એક મહિના કરતાં વધુ સમય પછી આ તાજેતરની ઘટના બની છે. તમિલનાડુની એક સીઆરપીએફ શાળાને 21મી ઓક્ટોબરની રાત્રે ધમકી મળી હતી. ત્યારબાદ દેશની તમામ સંલગ્ન શાળાઓને એલર્ટ કરવામાં આવી હતી. જોકે આ ધમકી પોકળ સાબિત થઈ હતી. 20મી ઓક્ટોબરે દિલ્હીના રોહિણી વિસ્તારમાં સીઆરપીએફ સ્કૂલની દિવાલને એક શક્તિશાળી વિસ્ફોટથી હચમચાવી દેવામાં આવ્યો હતો, જેમાં નજીકની દુકાનો અને વાહનોને નુકસાન થયું હતું. જોકે કોઈ જાનહાનિ કે ઈજાના થયા સમાચાર મળ્યા ન હતા. હવે મિત્રો, રાજ્યસભાના સભાપતિ એવા જગદીપ ધનખડ વિરુદ્ધ અવિશ્વાસના પ્રસ્તાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વિપક્ષ કોંગ્રેસ અને ઇન્ડિયા બ્લોકના રાજ્યસભાના સભાપતિ જગદીપ ધનખડ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવાની તૈયારી કરી રહ્યો છે. અધ્યક્ષ ધનખડ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ ઉપર 70 સાંસદોએ પણ હસ્તાક્ષર કર્યા છે. સંસદના ચાલુ શિયાળુ સત્રમાં બંને ગૃહોમાં માહોલ ગરમાગરમી છે.
હવે વિપક્ષી ઇન્ડિયા બ્લોકના રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડને હટાવવા માટે અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાની તૈયારી કરી રહ્યો છે. મિત્રો, વિપક્ષી ગઠબંધન અધ્યક્ષ જગદીપ ધનખડ સામે એક થયું છે અને સમાજવાદી પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસ એટલે કે ટીએમસી પણ અવિશ્વાસની પ્રસ્તાવની તરફેણમાં હોવાનું કહેવાય છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી ઇન્ડિયા બ્લોકના વિરોધ પ્રદર્શનથી દૂર રહેલા ટીએમસી અને એસપી સાંસદોએ પણ અવિશ્વાસ પ્રસ્તાવ ઉપર હસ્તાક્ષર કર્યા છે. મિત્રો, મળતી માહિતી પ્રમાણે વિપક્ષી પાર્ટીઓ મંગળવારના રોજ રાજ્યસભામાં અધ્યક્ષ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ લાવી શકે છે. કહેવાય છે કે અવિશ્વાસ પ્રસ્તાવ તૈયાર છે અને તેના ઉપર 70 સભ્યોએ હસ્તાક્ષર પણ કરી દીધા છે. એવું કહેવાય છે કે સોમવારના રોજ રાજ્યસભામાં જ્યોર્જ સોરોસના મુદ્દે થયેલા હોબાળા દરમિયાન અધ્યક્ષ જગદીપ ધનખડના વલણને જોતા કોંગ્રેસ તેમની સામે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવાની તૈયારી કરી રહી છે. મિત્રો, સોમવારે જ્યોર્જ સોરોસ સંબંધિત મુદ્દે રાજ્યસભામાં જે રીતે હંગામો થયો હતો તેને કારણે કોંગ્રેસ અને અન્ય વિપક્ષી દળોના સભ્યો પણ અધ્યક્ષ જગદીપ ધનખડથી નારાજ હોવાનું કહેવાય છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હિંસાગ્રસ્ત મણિપુરમાં સ્થિતિ કાબૂમાં નથી આવી રહી. એવામાં કેન્દ્ર સરકારે કેન્દ્રીય દળોના વધુ 5000 જવાનોને રવાના કર્યા છે. ઇમ્ફાલ જિલ્લામાં સુરક્ષા દળો અને ઉગ્રવાદીઓ વચ્ચે 1 કલાક સુધી ગોળીબાર થયો હતો. મે મહિનાથી ચાલી રહેલી હિંસામાં 250થી વધુનો ભોગ લેવાયો છે. હિંસા, કર્ફ્યુ, ઇન્ટરનેટ સસ્પેન્ડ રખાતા રાજ્યભરના વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર માઠી અસર પહોંચી રહી છે. મિત્રો, 11 નવેમ્બરના રોજ મણિપુરના જીરીબામ જિલ્લામાં સુરક્ષા દળોની કાર્યવાહીમાં માર્યા ગયેલા 11 કુકી ઉગ્રવાદીઓને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. જ્યારે રવિવારે ઇમ્ફાલના થાંગડ બાજાર વિસ્તારમાં 2 લોકોના અપહરણનો પ્રયાસ નિષ્ફળ બનાવાયો હતો. સુરક્ષા દળોએ આ બંને લોકોને રેસ્ક્યુ કરી લીધા હતા. જ્યારે પ્રતિબંધિત કાંગલેક મ્યુનિસિપલ પાર્ટીના 4 ઉગ્રવાદીની ધરપકડ કરવામાં આવી હતી, જેની પાસેથી 7 એમએમની પિસ્તોલ અને 7 કારતૂસ, એક વાહન જપ્ત કરવામાં આવ્યું હતું. 9 જિલ્લામાં ઇન્ટરનેટ સેવાને સસ્પેન્ડ કરાઈ હતી, જેને 9મી તારીખ સુધી લંબાવવામાં આવી છે. ઇમ્ફાલ અને આસપાસના જિલ્લાઓમાં હિંસા અને ઉગ્રવાદીઓના હુમલાની સ્થિતિને ધ્યાનમાં રાખીને આ નિર્ણય કરવામાં આવ્યો હતો. સૌથી પહેલાં 16 નવેમ્બરના રોજ ઇન્ટરનેટ સેવાને સસ્પેન્ડ કરાઈ હતી. 19મી નવેમ્બરના રોજ બ્રોડબેન્ડ ઇન્ટરનેટ સેવાને સસ્પેન્ડ કરવાનો નિર્ણય પરત લેવાયો હતો. આ પ્રતિબંધોને કારણે શૈક્ષણિક સંસ્થાઓ અને સ્વાસ્થ્ય સેવાઓ પર માઠી અસર પહોંચી રહી હોવાથી આ નિર્ણય લેવાયો હતો.